પૃથ્વી શબ્દનું તાત્પર્ય એ ભારત ભૂમિ સાથે છે, ભારત વર્ષ સાથે છે. જ્યાં જ્યાં શાસ્ત્રમાં પૃથ્વી શબ્દ છે, પૃથુ રાજા પરથી આ ધરાનું નામ પૃથ્વી પડ્યું છે. શ્રી મહાપ્રભુજીની ભારત યાત્રાને પણ આપણે પૃથ્વી પરિક્રમા કહીએ છીએ. જે જે તીર્થના નામ લે, પુષ્કરમ ચ પ્રયાગમ ચ કાશીમ ગોદાવરીમ તથા. અહીંયા એવું નથી કહ્યું પેરિસમ ચ ન્યુયોર્કમ ચ ઓસ્ટ્રેલિયામ છે, એવું કંઈ નથી કહ્યું. હા, આ જેટલા તીર્થો બતાવ્યા એ બધા ભારતમાં છે. પૃથ્વી શબ્દનું તાત્પર્ય ભારત વર્ષ સાથે છે. નારદજી કહે છે કે પૃથ્વી ઉત્તમ છે એવું માનીને આવ્યો, પણ કલયુગે આ પૃથ્વીને દુખી કરી દીધી છે. સત્યમ નાસ્તિ તપમ શૌચમ દયાદાનમ ન વિદ્યતે. કલયુગમાં સત્યનો નાશ થયો છે, સત્ય ચાલ્યું ગયું. આપણે બધા અંગ્રેજી બોલીએ છીએ, ગુજરાતી બોલીએ છીએ, હિન્દી બોલીએ છીએ, પણ સાચું ક્યાં બોલીએ છીએ? ભાષા કોઈ પણ બોલીએ, પણ એ ભાષામાં રહેલું સત્ય આપણે ક્યાં બોલીએ છીએ? કલયુગમાં સત્યની વ્યાખ્યા શું થઈ? કે જે સાબિત થાય એ સત્ય, અને જેના પુરાવા ન હોય એ અસત્ય. ઉલટું કોઈ સાચું બોલતો હોય ને તો આપણે એને રોકીએ, એ રેવા દે ને, અરે આ તો બિચારો ભગવાનનો માણસ છે, ભગવાનનો ને પાછો બિચારો. સીધે સીધું ન કે આ મૂર્ખ છે. કોઈ આપણને કે ને કે આ બિચારો ભગવાનનો, એટલે સમજ્યું, કારણ કે ભાગવતમાં તો બધું શીખવા મળે, વ્યવહાર પણ શીખવા મળે. સમજવાનું કે તમને ઇનડાયરેક્ટ મૂર્ખ કે છે. તપ પણ રહ્યું નથી. એકાદશીનું વ્રત કરવાનું હોય તો પૂછે કે વ્રતમાં શું ખવાય? આડે દિવસે ના પૂછે. આપણે ઉપવાસ કરીએ છીએ, ઉપવાસનો અર્થ શું થાય? ઉપ એટલે નજીક, વાસ એટલે રહેવું. પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય અને 11મું મન, 11 ઇન્દ્રિયો દ્વારા પ્રભુની નજીક રહેવું, એનું નામ છે ઉપવાસ. કેમ કે માણસના જીવનનો સૌથી મોટો પુરુષાર્થ પેટ ભરવાનો. એક દિવસ ઘરમાં ચૂલો પેટે જ નહીં એટલે મન જમવામાં ના લાગે. આધ્યાત્મિક કારણ છે કે એક દિવસ ના જમીએ તો પાચન તંત્ર, ડાયજેશન બરાબર રહે આપણું, આધ્યાત્મિક શુદ્ધિ થાય. અને મન જમવામાં ના લાગે તો પ્રભુની સાથે જોડાય.
ઘણા લોકો કે આજે મારો અપવાસ છે. અપવાસ શબ્દ ના બોલો, અપવાસ એટલે નરકનો વાસ થાય. ઉપવાસ, પ્રભુની નજીક રહેવું. પણ આજે તો એની પરિભાષા બદલાઈ ગઈ. 2-3 દિવસ પહેલા પ્લાનિંગ શરૂ થઈ જાય. અગિયારસ હોય ત્યારે દરેક વસ્તુના પર્યાય શોધી લીધા. ફરાળી ઇડલી, ફરાળી ઢોસા, ફરાળી ઢોકલા, ભાતની જગ્યાએ સામો, બધું જ. આડા દિવસે ના ખાઈએ એટલું એકાદશીના દિવસે ભેગું કરી દે. તો મન ઠાકોરજીમાં ક્યાંથી લાગે? એનું નામ છે ફલાહાર. હા, ધ્યાનથી સમજો. તુલસી પત્ર પર આવે એટલો ફળોનો આહાર ગ્રહણ કરવો જોઈએ.